નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે મહિલા ઉમેદવારો માટે જે સોળસો મીટર દોડ હોય છે એની વિગતો અને એમના કયા ગ્રાઉન્ડ છે એના વિશે માહિતી મેળવવાના છીએ. મહિલા ઉમેદવારો માટે સોળસો મીટરની દોડ છે એના રિલેટેડ ખૂબ જ અગત્યની માહિતી છે, એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર જોઈશું. ગ્રાઉન્ડ પહેલાં જે છે એ આ ઇન્ફોર્મેશન તમે ચોક્કસ જોઈ લેજો, તમને એ ખૂબ જ ઉપયોગી થશે. તો હવે શરૂ કરીએ આજનો વીડિયો. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે મહિલા ઉમેદવારો માટે સોળસો મીટર દોડની વિગતો અને ગ્રાઉન્ડ. ગ્રાઉન્ડ પહેલાં ખાસ જોઈ લેજો પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ. જો તમે પોલીસ કોન્સ્ટેબલ કે પીએસઆઈ બનવા માંગતા હોય તો HNGU study point YouTube ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આ ભરતીની તમામ અપડેટ છે એ તમને HNGU study point YouTube channel દ્વારા સૌપ્રથમ પૂરી પાડવામાં આવે છે. તો જે મહિલા ઉમેદવારો માટે આપણે જોઈએ તો જે મહિલા ઉમેદવારો છે એમની પણ શારીરિક કસોટી છે એ તારીખ આઠ એક બે હજાર પચીસના રોજથી શરૂ થનાર છે અને એ એક ત્રણ બે હજાર પચીસ સુધીમાં પૂરી કરવામાં આવશે, પીએસઆઈ અને લોકરક્ષક બંનેની અંદર. અને એના કોલ લેટર છે એ એક એક બે હજાર પચીસના રોજથી તમે ઓજસ વેબસાઇટ છે એના પરથી ડાઉનલોડ કરી શકો છો. હવે આપણે વાત કરીએ કે મહિલા ઉમેદવારો માટે કયા કયા ગ્રાઉન્ડ છે અને જે છે એ એમની દોડની વિગતો કઈ છે. તો તમે જોઈ શકો છો જે મહિલા ઉમેદવારો છે એમને સોળસો મીટર દોડ છે એ દોડવાની હોય છે અને એમના માટે ચારસો મીટરનું ગ્રાઉન્ડ છે એ રાખવામાં આવશે. એની અંદર એમને જે છે એ કુલ ચાર રાઉન્ડ મારવાના રહેશે. એટલે કે તમારે જે મહિલા ઉમેદવારો છે એમને સોળસો મીટરની જે દોડ કરવાની હોય છે તો એના માટે એમને ગ્રાઉન્ડના જે છે એ ચાર રાઉન્ડ છે એ મારવાના થશે. આ વાત થઈ ગઈ મહિલા ઉમેદવારો દોડની વિગતો માટે. તો સોળસો મીટર દોડ તમારે કરવાની છે, ચારસો મીટરનું તમારું ગ્રાઉન્ડ હશે અને એના તમારે જે ચાર રાઉન્ડ છે એ સાડા નવ મિનિટની અંદર પૂરા કરવાના રહેશે. અને ગ્રાઉન્ડ કયા ફાળવેલા છે? J D Nagarwala police stadium Ahmedabad, Mavdi police headquarter Rajkot, police તાળા પોલીસ તાલીમ શાળાનું પરેડ ગ્રાઉન્ડ વડોદરા અને police headquarter parade ground Gandhinagar. તો જે આ ચાર ગ્રાઉન્ડ છે એ મહિલા ઉમેદવારો અને માજી સૈનિક ઉમેદવારો માટે જે છે એ ફાળવવામાં આવેલ છે. જે માજી સૈનિક ઉમેદવારો છે એમના માટે જે છે એ ફક્ત રાજકોટ ગ્રાઉન્ડ છે એ જ ફાળવવામાં આવેલ છે અને એમાં માજી સૈનિક ઉમેદવારો છે એમની જે છે એ દોડ અઠ્યાવીસ એક બે હજાર પચીસ અને ઓગણત્રીસ એક ઓગણત્રીસ એક બે હજાર પચીસના રોજ યોજવામાં આવશે. અને એમને જે છે એ ચોવીસો મીટર દોડ હોય છે એ પૂરી કરવાની હોય છે, એટલે કે એમને આ રાજકોટ ગ્રાઉન્ડ છે એના છ રાઉન્ડ છે એ મારવાના થશે. આ વાત થઈ ગઈ માજી સૈનિકો માટે. પરંતુ જે તમામ મહિલા ઉમેદવારો છે એમને સોળસો મીટર દોડ છે એટલે કે એમને ચાર રાઉન્ડ મારવાનો હોય છે અને જે છે એ Ahmedabad stadium, Rajkot stadium sorry Rajkot ground, Ahmedabad ground, Vadodara ground અને ગાંધીનગર ગ્રાઉન્ડ છે એ ફાળવવામાં આવેલ છે. તો મિત્રો, આ તો આજનો વીડિયો જેની અંદર આપણે મહિલા ઉમેદવારો માટે જે સોળસો મીટર દોડ છે એની વિગતો અને એમના ગ્રાઉન્ડ કયા છે એના વિશે માહિતી મેળવી છે. Thank you thank you so much for watching.